રાજ્યમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રદેશના અનેક શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. આવતીકાલે અમદાવાદ, કચ્છ, બનાસકાંઠા સહિતના વિસ્તાર માટે યેલો એલર્ટ જાહેર કરાયું. સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ માટે પણ યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આ સાથે 3 જિલ્લામાં ગરમીનું તાપમાન 40 ડિગ્રી પાર પહોંચ્યું. રાજકોટમાં 41.1 ડિગ્રી તાપમાન નોંધાયું. આગામી 5 દિવસના સમયગાળામાં તાપમાનમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો જોવા મળ્યો છે. આ સાથે 9થી 11 માર્ચ સુધીના સમયગાળા દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજવાળા પવન ફૂંકાય તેવી શક્યતા છે. અમદાવાદમાં 38.7 ડિગ્રી, ગાંધીનગરમાં 39.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું.
चेंज नहीं होएगी अगले 48 आवर तक। उसके आगे फिर टेम्परेचर 2 से 3 डिग्री सेंटीग्रेड डाउन होएगी। अभी जो अहमदाबाद का उच्चतम तापमान रिकॉर्ड हुआ है 38.7 डिग्री सेंटीग्रेड और जो गांधीनगर में रिकॉर्ड हुआ है 39.2 degree centigrade. Highest Gujarat में जो मैक्सिमम टेम्परेचर रिकॉर्ड हुआ है, उच्चतम तापमान 41.1 डिग्री सेंटीग्रेड वो है।